જોરદાર વરસાદ ચડ્યો છે. આ બાજુ કાંઈ નથી. આ બાજુથી વરસાદ જો આવશે તો જબરજસ્ત આવવાનો. દેખાઈ રહ્યો, એકદમ કાળો થઈ ગયું. વરસાદ જેવો અંધાર્યો તો તેવો જ થઈ ગયો છે, પણ હજી અંધારેલો તો છે જ તે. ક્યારે આવે હજી કાંઈ સમજ નથી પડતી કે ક્યારે વરસાદ આવશે. કોયલું બોલી રહી છે, વરસાદ બોલાવી રહી છે. આ બાજુ પાછું કાંઈ નથી. જોઈએ ક્યારે આવે. ઘણા દિવસથી સુરજ દાદા નથી દેખાતા. કરોળિયાને મેં જાળો તોડી નાખ્યો તો અહીંયા રહ્યો કરોળિયો. થોડીક વાર પહેલા જ તોડ્યો તો પાછો એને બનાવી નાખ્યો. ચાલો, અગાસીનો અત્યારે માહોલ બહુ સરસ છે. ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. સવારમાં ઘડીક વરસાદ આવ્યો તો પછી આવ્યો નથી. તો આજે તો વિકો વીડિયો અપલોડ કર્યો, એક જૂનો બાકી હતો એ, અને બાકી વીડિયો આજ બનાવું છું. હવે ક્યારે અપલોડ થાય ને નક્કી નહીં, બે કટકામાં અપલોડ થાય કે આખો એક જ દિવસમાં થાય. આજ કાંઈ કર્યું નથી ને હતું નહીં, આરામ જ કર્યો છે. જઈએ આગળ શું થાય, તો મળીએ આગળ વિડીયોમાં.
તો પનીર ચીલી, પાવભાજી મંદીભાઈ ખાય છે અત્યારે, હેતુબેન ખાય છે. આજે છે ફૂલ મોજ પાર્ટી.
એ તો બેન હરખા બે. આજે અમને એક ખુશી છે એટલે પાર્ટી કરી છે.
મંદીભાઈના મામા તરફથી આપેલી છે આ પાર્ટી. તો મંદીપભાઈ, શું કેવું છે ભાઈ તમારું?
Thank you મામા કે.
આમ જાય તો અમને મજા આવી અને અમારા માટે સારું થયું કે અમને મારા પપ્પાએ, અરે સોરી, મારા મામાએ અમને પાર્ટી દીધી અને અમને બધું એટલું બધું ખવડાવે.
પાવભાજી, પનીર ચીલી અને મોજ.
ખંભાતથી ક્યાંથી એના પૈસા મોકલીને અમને પાર્ટી ખવડાવી.
તો thank you Dharmendrasinh Chavda. મામાને thank you કહી દે.
Thank you.
એ શેની પાર્ટી તો?
નહીં, સરપ્રાઈઝ રાખવાનું છે
અહીંયા જઈને તાર પપ્પા આપશે.
ત્યાં જઈને.
આવશો ને તમે?
હા, હું આવીશ.
હવે હું આ એટલે શું કરું?
તારે તિશાળે જવાનું.
ના,
તો સારું, અમે નાસ્તો કરી લઈએ, જમી લઈએ. આમ તો બન્યા રહેજો વિડીયોમાં.
જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ.
તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તો કાલે મળવી નવા વિડીયોમાં. Bye bye.